નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે મહત્વના મુદ્દા પર ચર્ચા કરીશું. જે રીતે સંસદીય દળની બેઠક આજે મળી દિલ્હી ખાતે જૂના પાર્લામેન્ટ હાઉસની અંદર, અને ખાસ કરીને આ સંસદીય દળની બેઠકની અંદર એક મહત્વની વસ્તુ એ થઈ કે તમામ જે એનડીએના ઘટક દળો છે એમણે સર્વાનુમતે અભિવાદન કર્યું ને અનુમોદન કર્યું કે જે વડાપ્રધાનના નામે એનડીએના નેતા તરીકે વડાપ્રધાનના નામનો જે પ્રસ્તાવ રાજનાથસિંહ એ રજૂ કર્યો હતો એણે સર્વાનુમતે સૌએ પાસ કર્યો છે અને સૌએ એક પોતાનું સમર્થન બતાવ્યું છે કે હા, મોદી સરકાર 3.0 એમાં સૌ કોઈ સાથે મળીને કામ કરીશું. ખાસ કરીને નીતિશ કુમારે જે રીતે પોતાનું વક્તવ્ય કર્યું ને એની અંદર જ્યારે સમર્થન આપ્યું ત્યારે એક હાસ્યાસ્પદની વાત એ પણ સામે આવી કે એમણે કહ્યું કે લોકો એવું વિચારે છે કે હજુ પણ ચાન્સીસ છે અહીંયાથી અહીંયા જવાના, પરંતુ એ તમામ વસ્તુઓ હવે નિષ્ફળ છે. હવે વડાપ્રધાનના નેતૃત્વ હેઠળ જે રીતે એમણે દેશની સેવા કરી છે, જે રીતે દેશને તેઓ આગળ લઈ ગયા છે, એવી જ રીતે આગળ લઈ જવામાં અમે સહભાગી થઈશું તેવી વાત થઈ છે. 100% તમામ લોકોએ પોતાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે, તમામ લોકોએ પોતાની આશાવાદ વ્યક્ત કરી છે, પરંતુ આ વસ્તુઓની વચ્ચે શું એનડીએની 3.0 એ કેટલી સફળ રહેશે એ આપણે જોઈશું. આપણી સાથે આ જ મુદ્દે ચર્ચા કરવા માટે જોડાયા છે જયવંતભાઈ પંડ્યા, જેઓ રાજકીય વિશ્લેષક છે. જયવંતભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્તે.
સાથે જયેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ આપણી સાથે છે. જયેન્દ્રભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
હા, નમસ્તે.
સૌથી પહેલા જયવંતભાઈ, જે રીતની પરિસ્થિતિ છે 3.0 શરૂઆત ક્યાંક 9મી જૂને શપથ લેશે વડાપ્રધાન મોદી. અને જયવંતભાઈ, જે હેડફોન છે ને એના જયવંતભાઈ, જે રીતેની પરિસ્થિતિ છે એનડીએની સંસદીય દળમાં નેતાઓનો જમાવડો તો જોવા મળ્યો, તમામ લોકોએ સમર્થન પણ આપ્યું, શું લાગી રહ્યું સરકાર તો રહેશે કે પછી જે સ્મૂથલી 2014 થી લઈને 2019 આ 10 વર્ષની અંદર મોદી સરકારે જે રીતે સરકાર ચલાવી એમાં એક હતું ડિસિઝન લેવું, એક હતું શાસન કરવું, ઘટક દળોને સાથે લઈને ચાલવાની વાત હશે, કેવી રીતે?
જયવંતભાઈ?
પાર્થભાઈ, તમારો અવાજ નથી આવતો, પણ હું સમજી ગયો છું કે 2014 થી 2019 અને 2019 થી 2024 આ બંનેમાં ભાજપને બહુમતી હતી અને અત્યારે નથી. તો આ સંદર્ભમાં કેટલું સરળ હશે એવું તમે મને લાગે છે કે પૂછવા માંગો છો. તો પહેલો પ્રશ્ન, પહેલો વાત એ છે કે સ્પષ્ટ છે કે જે રીતે નરેન્દ્ર મોદી કામ કરવા ટેવાયેલા છે, કારણ કે એમણે એમના પોતાના નેતૃત્વમાં જ્યારે પણ સરકાર બની છે, ચાહે ગુજરાતની તમે 2001 થી લઈને 2014 સુધીની સરકાર જુઓ, એટલે 2012ની ચૂંટણી છેલ્લે જોઈ લો, કે પછી 2014 થી લઈને 2024 સુધીની હવે જે સરકાર આવી છે એમની, એમાં ભાજપને 32 બેઠકો ઓછી પડે છે. અને એટલા માટે આપણે અનુમાન કરી રહ્યા છીએ કે એમને જે સરકાર ચલાવવામાં મુશ્કેલી પડશે. પરંતુ મને લાગે છે કે આ મુશ્કેલી નહીં પડવી જોઈએ, કારણ કે તમે જુઓ કે 2019ની પણ આપણે જે 370મી કલમની વાત લઈ લઈએ કે ટ્રિપલ તલાકની વાત લઈ લઈએ, આવા જેટલા મુદ્દા હતા જે એમના કોર આઈડિયોલોજી વાળા હતા, મુખ્ય વિચારધારાના હતા, જેમાં રાજ્યસભામાં એમની પાસે એનડીએની બહુમતી હતી જ નહીં, પરંતુ એમ છતાંય તે અમિત શાહની રણનીતિથી બીજા જે પક્ષો છે એમના સહયોગથી, એટલે કે એનડીએ પ્લસ, જે નરેન્દ્ર મોદી એમના ઇન્ટરવ્યુમાં વારે ઘડીએ કહેતા હતા કે એનડીએ પ્લસ ની સાથે તો એના કારણે એ પોતાના વિચારધારાના મુદ્દા પર પસાર કરાવી શકતા હોય. તો આ વખતે કુલ એનડીએ ની સંખ્યા છે 292 છે અને વધતા જે નાના નાના પક્ષો અને અપક્ષોના કારણે એમની સંખ્યા 302 પહોંચી ગઈ છે. તો મને લાગે છે કે આ સરકારમાં પણ એવો કોઈ વાંધો આવવો જોઈએ નહીં. હા, એક ચિત્ર જે બન્યું છે કે ભાઈ ભાજપને ઉત્તર પ્રદેશમાં બહુ મોટો ફટકો પડ્યો છે, રાજસ્થાનમાં અને મહારાષ્ટ્રમાં ફટકો પડ્યો છે, એ ચિત્ર જરૂર એમને ખૂંચશે, કારણ કે જે પ્રકારનો દાવો એ કરી રહ્યા હતા એ દાવો છે સફળ નથી થયો. અને મહારાષ્ટ્રમાં જે એકનાથ શિંદે જૂથના સાંસદો અથવા તો અજીત પવારનો જો કે એક જ સાંસદ ચૂંટાયા છે, પરંતુ હવે ત્યાંની સરકારમાં ગડબડ થશે એવી સંભાવના ઊભી થઈ છે. તો એના કારણે કંઈક ને કંઈક સખડ નખડ ચાલતું રહેશે. પરંતુ મને લાગે છે કે 32 જે સાંસદો છે એનો મેળ કરવો એમના માટે અઘરો નથી, ચાહે નીતિશ કુમાર છટકીને જાય કે પછી ચંદ્રબાબુ છટકીને જાય, તો 32 સાંસદોનો જ મેળ કરવાનો રહે, એમાં તડજોડમાં એ આ સરકાર છે અટલ બિહારી વાજપેયી વાળી સરકાર નથી, આ સરકાર છે નરેન્દ્ર મોદી અમિત શાહ વાળી સરકાર છે. એટલે એની જે બહુમતીમાં મને લાગે છે કે ક્યારેય કોઈ આંચ નહીં આવે. અને એ રીતે એમને જે કઈ કહે છે કે હવેનો જે સમયગાળો હશે એ ખૂબ આકરા નિર્ણયો કરવા વાળો હશે, તો એ પ્રમાણેના નિર્ણયો પણ કરીને રહેશે. હા, એવું ચોક્કસ બને કે માનો કે નીતિશ કુમાર ખસી જાય કે પછી ચંદ્રાબાબુ ખસી જાય, તો એક ચર્ચાને અવકાશ જરૂર રહેશે કે ભાઈ હવે શું થશે શું થશે. તો એ સંજોગોમાં આપણે ચર્ચા કરીશું, પરંતુ મને લાગે છે કે એનાથી બહુ મોટો ફરક નહીં પડે.
બિલકુલ, બહુ મોટો ફરક નહીં પડે. જયેન્દ્રભાઈ, જે રીતે ચૂંટણી પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી કહેતા હતા કે 400 પ્લસ અને બીજેપીને 370, ભલે આવી નથી, 240 ની અંદર સમેટાઈ ગયું, ઉત્તર પ્રદેશમાં મોટો ઝટકો છે, આ બધી જ વસ્તુઓ છે ને આપણને ખબર છે ને એને લઈને સમીક્ષા પણ થઈ રહી છે. મહત્વની વસ્તુ એ છે કે જે રીતે જયવંતભાઈએ વાતચીત કરી કે મહારાષ્ટ્રની અંદર વિધાનસભાની ચૂંટણી આવનારા સમયમાં આવી રહી છે, હવે તોડજોડની નીતિ, કેટલાક એનસીપીના નેતાઓ, ધારાસભ્યો પાછા શરદ પવારના સંપર્કમાં છે, આ બધી વાતો પણ અત્યારે સામે આવી રહી છે. પરિસ્થિતિ એ છે કે જ્યારે ચૂંટણીની શરૂઆત થઈ હતી ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કીધું હતું કે ત્રીજી ટર્મમાં બહુ મોટા મોટા નિર્ણયો લેવાના છે, દેશને ત્રીજી અર્થવ્યવસ્થા બનાવવાની છે, ઘણા મોટા નિર્ણયો કરવાના છે અને એમાં પણ ક્યાંક ખાસ મોટો નિર્ણય એ પણ હતો પીઓકે માટેનો, જે માટે યોગી આદિત્યનાથ પણ કહેતા હતા, જે માટે અમિત શાહ પણ કહેતા હતા કે ત્રીજી ટર્મમાં પીઓકે નું ક્યાંક આપણને ચિત્ર સ્પષ્ટ થતું દેખાશે. આ તમામ નિર્ણયો વૈશ્વિક રીતે પણ અને ઇન્ટરનલ રીતે પણ ઘણા બધા, જેમ કે યુસીસી છે કે પછી CAA છે, આને સંવિધાનિક રીતે લાગુ કરવાની આ તમામ વસ્તુઓ છે. પણ હવે ક્યાંક આ બધી વસ્તુઓમાં ઇમ્પ્લિમેન્ટેશન થવામાં વાર લાગશે, પડકાર પડશે, કારણ કે જે અગ્નિવીર છે એની ઉપર ફેર મંત્રણા કરવા માટેની નીતિશ સરકારે વાત કરી દીધી. પછી એક બાજુ આંધ્રપ્રદેશમાં ચંદ્રબાબુ 4% મુસ્લિમ આરક્ષણની વાત કરી રહ્યા છે ધર્મ આધારિત. તો હવે ક્યાંક જે પાનું છે ત્યાં ક્યાંક તો હવે ફસાયું છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું. તો શું લાગી રહ્યું છે કે મોટા નિર્ણયો આ ટર્મમાં શક્ય બનશે કે પછી નેક્સ્ટ ટર્મની રાહ જોવી પડશે?
પાર્થ, આમ જોવા જઈએ ને તો ક્લિયર કટ વાત છે. જ્યારે તમારી પોતાની સ્પષ્ટ બહુમતી પણ ના હોય અને તમે જ્યારે બીજા પક્ષ પર આધારિત સત્તા ચલાવવા નીકળ્યા હોય ત્યારે સ્વાભાવિક છે કે તમારા બધાના મૂળભૂત જે ચૂંટણીના મેનિફેસ્ટો હોય કે મૂળભૂત પાર્ટીના નીતિ નિયમ હોય, સિદ્ધાંતો હોય, એ બધાને તમારે ક્રમ પ્રમાણે સાઈડમાં મૂકવું પડે અથવા ડે બાય ડે જે રીતે અપડેટિંગ થાય એ પ્રમાણે એને પરિપૂર્ણ કરવાના પ્રયત્નો કરવા જોઈએ. સવાલ એ આવે છે કે સૌથી મોટી તકલીફ એ છે કે તમે જેમ વાત કરી કે મહારાષ્ટ્રમાં આવવાની વિધાનસભાની ચૂંટણી, બિહારમાં વિધાનસભાની ચૂંટણી આવવાની, ટીડીપીનું સાથે ગઠબંધન કરી લોકસભાની ચૂંટણીમાં અને વિધાનસભાની ચૂંટણીમાં જયારે બહુમતી મેળવી છે, એટલે ચંદ્રબાબુ નાયડુ એનડીએ માંથી દૂર જાય એવી બહુ શક્યતાઓ ખૂબ જ ઓછી છે. અને સૌથી મોટી સબળ બધા જ પક્ષોના ઘણા બધા લોકો અનુમાન કરે છે કે આ પાર્ટી જતી રહેશે કે આ સંસદ સભ્ય જતા રહેશે. વ્યક્તિગત રીતે હું મારું એવું માનવું છે કે સ્પષ્ટ બહુમતી નથી, પણ 242 એટલે લોકસભામાં સૌથી મોટા પક્ષ તરીકે જ્યારે ભાજપ છે ત્યારે નરેન્દ્ર મોદી અને અમિત શાહની જોડીની પાસે એવી જાદુ કળા છે કે ક્યારે કઈ રીતે સંસદમાં કયો ઠરાવ પસાર કરવા, કાયદો પસાર કરવા, બહુમતી પ્રૂવ કરવા માટે શું ગેમ રમવી ને ગેમ કઈ રીતે સફળ કરવી, એની બધી સામ દામ દંડ ભેદ બધી જ વસ્તુની એમને ખૂબ મોટો અનુભવ છે. અને ભૂતકાળમાં આપણા 10 વર્ષના લોકસભાના શાસનમાં ઘણા બધામાં જોયેલું છે અને એમાં રાજ્યસભામાં બહુમતી ના હોવા છતાં પણ કાયદો પસાર થઈ ગયેલો છે. એટલે બેઝિકલી બીજા કોઈ ડિફરન્સીસ પર કદાચ કોઈ રાજકીય પાર્ટી ટીપો પાછો ખેંચે તો એની સામે કઈ રીતે રિપેર કરવું એનું બધું પ્લાનિંગ, એડવાન્સ પ્લાનિંગ નરેન્દ્ર મોદી બહુ જ વિચાર વિચાર કરીને જ દરેક સ્ટેપ લેતા હોય છે. એટલે મને એવું લાગે છે કે આમ કોઈ તકલીફ નથી ને આમ છતાં પણ ઘણીવાર એવું લાગશે કે લાવ છરી નાક કાપું, લાવ છરી નાક કાપું, જેમ આપણી ગુજરાતીમાં કહેવત છે એ પ્રમાણે નાના નાના રાજકીય પક્ષ હોય કે પછી ટીડીપી ને જનતા દળ હોય, એ લોકો બી એવું કહેશે કે આ વસ્તુની અમારી માગણીને તમે મંજૂર કરો. સ્વાભાવિક જે નરેન્દ્રભાઈની પ્રકૃતિ છે વ્યક્તિગત એમની, એ પ્રકૃતિ પ્રમાણે ઘણી બધી વસ્તુ જતી કરવાની કે એમને લીધેલા નિર્ણયને કોઈ સામે ચેલેન્જ કરે એ બહુ સ્વીકાર્ય એ રાખતા નથી ને બહુ જ વિચારીને એમનું નિર્ણય લે છે, એના અમલમાં મૂકવા માટે એ જાહેર કરે છે અને ત્યાર બધી પછી અમલ કરાવવા માટે પૂરેપૂરા પ્રયત્નો કરે છે. એટલે હું એવું માનું કે કોઈ પણ ડિસિઝન, તમે જેમ વાત કરો છો પીએકોની, સાથી પક્ષોને વિશ્વાસમાં લેશે, એવા ટાઈમે લેશે કે સાથી પક્ષો બી એમની જોડે સંમત થઈ જશે. કદાચ એવું બી બને કે વિપક્ષની એક બે પાર્ટી બી સમર્થનમાં ખુલ્લી બહાર આવી જાય કે ભાઈ પીઓકે પર જો આ ભારત એટેક કરશે તો અમે બી એમની સાથે રહીશું, સમર્થન રહીશું દેશના હિતમાં. આ બધા ઘણા બધા સ્ટેટમેન્ટો જેને રાજકીય સ્ટેટમેન્ટ કહેવામાં આવે એવા બધા ઘણા બધા કરશે. સમય સાથે ઘણું બધું બદલાતું રહ્યું એમ બદલાતું રહેશે અને એ પ્રમાણે રાજકીય પક્ષો બી કામ કરે છે, સંસદ સભ્યો બી કામ કરે છે અને રાજકીય એનડીએ સરકાર જયારે બની રહી છે આજે, ત્યારે એવું લાગે છે કે એમાં બહુ વાંધો નહીં આવે. ક્યાંક કોઈક મુદ્દા પર ડિફરન્સીસ તો આવશે જ, કેમ કે આની અસર ઘણી બધી જગ્યાએ છે અને ઘણી બધી વસ્તુની અસર બતાવવા માટે બી એવું બને કે કોઈક થોડી ચમકલું બી, એટલે ચમકલું ઇન the sense કે કઈ ડિફરન્સીસ બહાર ઇસ્યુ આવે કે મીડિયામાં કોઈ ઇસ્યુ આવે અને એનડીએ સરકારને સમય પ્રમાણે ક્યાંક ક્યાંક એને અસ્થિર કરવાના કોઈ પ્રયત્ન કરે એવું બની શકે છે. પણ મને એવું લાગે છે કે ચાણક્ય આપણે એમને એમ નરેન્દ્રભાઈને નથી કીધા કે અમિતભાઈને નથી કીધા, કંઈક મુદ્દામાં ડિફરન્સીસ આવશે.
બિલકુલ
તો મને પ્રારંભિક તબક્કે એવું લાગે છે કે ખાતાની વહેંચણીમાં ટીડીપી અને જનતા દળ સિવાયના બી નાના પક્ષ, ભલે આપણા અજીતસિંહના જયંતસિંહ હોય, પણ એ લોકો કોઈક સ્પેશિયલ ખાતા માટેની જે ડિમાન્ડ કરશે એના બાબતે થોડો કદાચ સમય લાગશે એની સેટલમેન્ટ કરવામાં, એવું મને લાગી રહ્યું છે.
બિલકુલ. જયવંતભાઈ, જે રીતે જયેન્દ્રભાઈ વાતચીત કરીને, સૌથી મહત્વનો પડકાર તો આ ખાતાની વહેંચણીનો જ છે, કારણ કે ટીડીપી હોય કે પછી જેડીયુ હોય છે, બધા પોતપોતાની રીતે પોતાના મંત્રાલય લીધા છે કે ભાઈ રાજ્ય કક્ષાના આટલા મંત્રી જોઈએ કે આ જોઈએ, કેબિનેટમાં આ જગ્યાએ સ્થાન જોઈએ. સાથે સૌથી મહત્વનો મુદ્દો, બંને રાજ્યો પાછા બંને એવા રાજ્યો છે કે જે રાજ્યો વિશેષ રાજ્યના દરજ્જાની માંગ કરી રહ્યું છે, એટલે આ મુદ્દે પણ ક્યાંક સરકારે વિચારવું પડશે. એટલે એક બાજુ નીતિશ કુમાર પોતાની જનતાને એ કહેતા આવ્યા છે કે ભાઈ અમે વિશેષ દરજ્જો આપીશું, કારણ કે તેજસ્વી યાદવે પણ કહેલું કે જ્યારે પણ અમે સરકારમાં આવીશું વિશેષ દરજ્જો આપી દઈશું બિહારને. આ પરિસ્થિતિ છે. આંધ્રપ્રદેશની અંદર પણ ચંદ્રબાબુ નાયડુ કહેતા આવ્યા છે, ચંદ્રબાબુ નાયડુ એ પણ કહેતા આવ્યા છે કે અમુક અમુક જે સ્કીમો છે, 20 લાખ નોકરી આપે 5 વર્ષની અંદર લેજિસ્લેટિવની અંદર, એ પણ એમના વચનો છે. શું લાગી રહ્યું છે કે આ મુદ્દે પણ ક્યાંક હવે ગવર્મેન્ટે ફેર વિચારણા કરવી પડશે વિશેષ રાજ્યના દરજ્જા માટે?
આમાં પહેલી વાત તો એ છે કે નીતિશ કુમાર અને એનડીએ, એ એક ભાજપ અને નીતિશ કુમાર આ બંનેનો સંબંધ છે ને એ અતૂટ છે. એટલા માટે કારણ કે તમે જુઓ કે 1996માં અટલ બિહારી વાજપેયીની 13 દિવસની સરકાર બની હતી, એ વખતે પણ જ્યોર્જ ફર્નાન્ડિસ છે એ સમતા પક્ષના રૂપે એ એમની સાથે હતા અને નીતિશ કુમાર પણ એમાં હતા. પછી એમાંથી જનતા દળ યુનાઇટેડ બન્યો અને 2005માં સૌથી પહેલી કોંગ્રેસ સામેની અથવા રાષ્ટ્રીય જનતા દળ સામેની જે સરકાર બની એનડીએની, એ નીતિશ કુમાર અને ભાજપની એ બંનેની સાથે બનેલી, જનતા દળ યુનાઇટેડ અને ભાજપની. અને એ પછી સતત એ સરકાર ચાલતી આવી. કેન્દ્રમાં પણ 1998 થી 2004 સુધી એમનો સંબંધ રહ્યો. પરંતુ પછી જ્યારે નરેન્દ્ર મોદીને વડાપ્રધાન પદના ઉમેદવાર જાહેર કરવાનું થયું 2014માં, એ વખતે નીતિશ કુમારે છેડો પાડ્યો. એનું કારણ પોતાની અંગત મહત્વાકાંક્ષા હતી અને એમણે સરકાર 2015માં મહાગઠબંધન રૂપે લાલુ પ્રસાદ યાદવ અને કોંગ્રેસ સાથે કરી જોઈ. પરંતુ એ પછી પાછું હમણાં પણ એમણે ભાજપ સાથે એમને મેન્ડેટ મળ્યો હોવા છતાંય તે ફરીથી સરકાર અલગ કરી જોઈ હતી લાલુ પ્રસાદ યાદવ સાથે. પરંતુ એમાં થાય છે એવું કે એમાં લાલુ પ્રસાદ યાદવ હાવી થઈ જાય છે. તેજસ્વી યાદવનો જે પેલું છે વર્તન હોય છે એ એમને નુકસાન કરતા સાબિત થાય છે. અને લાલુ પ્રસાદ યાદવના રાજમાં જે રીતે જંગલ રાજ હતું એવું એમના રાજમાં પણ થવા લાગે છે અને એ હરીફરીને પાછા આવ્યા છે. હવે એમને પાછું જવું પોસાય એમ નથી. હવે ત્યાં બિહારમાં ભાજપ મોટો પક્ષ થઈ ગયો છે. પહેલાની જેવું નથી કે જનતા દળ યુ મોટો પક્ષ રહેતો હતો અને ભાજપ નાનો પક્ષ રહેતો હતો. હવે એ મોટો પક્ષ થઈ ગયો છે. એને ખબર છે કે જો આમાંથી આપણે પાછા નીકળી જશું તો કદાચ આપણે હવે પૂરેપૂરા નામશેષ થઈ જશું. એ જ પ્રકારે આંધ્રપ્રદેશમાં પણ ચંદ્રબાબુ નાયડુની સ્થિતિ એવી જ છે. એમને ખબર છે કે જ્યારે એમને પોલીસે ત્યાં ધરપકડ કરી હતી, જેનો વિષય રાષ્ટ્રીય સ્તરે એવો નથી બન્યો જેટલો અરવિંદ કેજરીવાલની ધરપકડનો બન્યો હતો. એમાં પણ વાત એ જ હતી કે ભ્રષ્ટાચારના કેસમાં ચંદ્રબાબુને જેલ થઈ હતી, તો અરવિંદ કેજરીવાલનો જેટલી ચર્ચા થઈ એટલી ચંદ્રબાબુની નથી થઈ. પરંતુ ચંદ્રબાબુ છે એ ફિનિક્સ પંખીની જેમ એકદમ બેઠા થઈને પાછા ફર્યા ને આંધ્રપ્રદેશના ઇતિહાસમાં સૌથી હાઈએસ્ટ બેઠક સાથે એ જીત્યા છે. એટલે એને પણ ખબર છે કે આપણે નરેન્દ્ર મોદી સાથે રહેવામાં જ સાર છે, કારણ કે 2014માં પણ એમની સાથે જ હતા, પછી એમણે છેડો ફાડ્યો હતો, જુદી વાત છે. પરંતુ મને અહીંયા એટલે આ બંને પક્ષે હવે, અને બીજી બાજુ ભાજપને પણ એક ફટકો પડી ચુક્યો છે આ ચૂંટણીમાં. એની જે પણ પેલી હતી, આપણે એક હિન્દીમાં એક હેકડી શબ્દ છે કે હેકડી નીકળ ગઈ, એનો જે તુમાખી હતી એ તુમાખી આમાં નીકળી ગઈ છે. એને ખબર છે કે હવે જો આપણે સત્તામાં 2029માં પણ પરત ફરવું હશે તો એનડીએ ને સાથે રાખવો પડશે, કારણ કે જરૂરી નથી કે દર વખતે તમારે બહુમતી આવે, અને બહુમતી લાવવા માટે પણ તમારે ક્યાંક ગઠજોડ બાંધછોડ કરવી પડશે. તો એના કારણે એ પણ વિચારશે ને બે છે સામ સામે થોડા થોડા ડગલા ચાલશે ને એમાં ક્યાંક વાત બનશે. પરંતુ મને એક વાત જે સ્ફુરી રહી છે અથવા તો લાગે છે કે જે ના કારણે આ લોકો છૂટા પડી શકે છે, એ વાત એ વિપક્ષો તરફથી કંઈક એવું હશે અથવા તો કોઈ કટ્ટરવાદી તત્વો દ્વારા એવું હશે કે હિન્દુ મુસલમાનના જે રમખાણો આપણે અહીંયા 2002માં જોયા હતા એ પ્રકારના કઈ મોટા પાયે થાય દેશભરમાં, તો મને લાગે છે કે આ ગઠબંધનમાંથી આ લોકોને નીકળી જવું પડે, કારણ કે એ લોકોની મત બેંક છે મુસલમાનોની વધારે છે. તો વિપક્ષો પણ એ પ્રકારના પ્રયત્નો કરશે. કારણ કે તમે જુઓ કે આમાં આપણે એ ચર્ચા કરી જ નથી કે વિપક્ષોએ પરિણામના આગલા દિવસ સુધી જે પ્રકારની હિંસાની ધમકી આપી હતી, પપ્પુ યાદવે કીધું હતું કે તમે મરવા માટે તૈયાર થઈને આવજો. પછી રાષ્ટ્રીય જનતા દળના આધિકારિક ટ્વિટર હેન્ડલ ઉપરથી સનાતન પાંડે નામના સપા નેતાએ જે ધમકી આપી હતી થોડાક વર્ષ પહેલા કે જો પરિણામમાં ગડબડ થશે તો કાં તો મારી લાશ પડશે કાં તો કલેક્ટરની લાશ પડશે, તો એને રાષ્ટ્રીય જનતા દળે ફરીથી મૂકી હતી. જયરામ રમેશે જે રીતે કલેક્ટરોને ધમકાવ્યા હતા, તો આ બધું એવું પુરવાર કરે છે કે આ લોકો, અને મમતા બેનર્જીનું તો છે જ, એ તો હિંસા છે થઈ જ રહી છે, પરિણામના બધા જ મતદાનના દરેક તબક્કામાં થઈ છે અને પરિણામ આવ્યું એ દિવસથી પણ એ હિંસા શરૂ થઈ ગઈ છે. તો આ પ્રકારનું જયારે થતું હોય ત્યારે દેશમાં ચિંતાનો વિષય છે.
બિલકુલ.
અને આ વખતે પંજાબમાં એક જેલમાં બેઠા બેઠા ખાલિસ્તાની અમૃતપાલ સિંહ અને કાશ્મીરનો એક એન્જિનિયર રાશિદ, એ બે જણા જેલમાં બેઠા બેઠા જીતી ગયા છે. એ બહુ મોટી ચિંતાનો વિષય છે.
એટલે એક દેશ ઉપર પણ એક, કારણ કે જે રીતે ખાલિસ્તાનની આપણે વાત કરી, ક્યાંક અમુક તત્વો એવા પણ છે કે જે દેશમાં અશાંતિ ફેલાવવાનું કામ કરતા હોય અને જે રીતે એક બહારથી એક ભંડોળ આવી રહ્યું હોય કે દેશની અંદર અશાંતિ ફેલાય. પણ જે પરિસ્થિતિ છે ને, આપે કેજરીવાલની વાત કરી, કેજરીવાલની ખાસ કરીને કેજરીવાલની તાકવાની વાત એટલા માટે આવે કે દિલ્હીમાં ચલો એક પણ સીટ નથી આવી અને ગતરોજ કેજરીવાલના રાષ્ટ્રીય પ્રવક્તા દ્વારા એક નિવેદન એવું સામે આવ્યું કે જે વીજળીની અંદર જે સબસિડી મળતી હતી એ હવે દૂર કરી નાખી. પરંતુ આ જે ડેન્ટ પડ્યો છે ભારતીય જનતા પાર્ટીને, આ ડેન્ટ એક તો આપે વાત કરી કે ક્યાંક હેકડી નીકળી ગઈ, એ પણ એ રીતે પણ સાચી વાત છે, પરંતુ બીજી રીતે એ પણ વાત સાચી છે કે વિપક્ષીઓ જે વચનો આપ્યા હતા એ વચનો પાળવામાં કેટલા સક્ષમ રહેશે, નથી રહેશે, શું એ પોતે શું કરે છે એ પણ લોકોને 2029માં ખ્યાલ આવી જશે. જયેન્દ્રભાઈ, આનો ફરક તો પડશે.
આમાં પાર્થ, બેઝિક જે જયવંતભાઈએ વાત કરી એમાં કેટલીક વાત સાથે હું સંમત એટલા માટે નથી કે સ્વાભાવિક છે કે દેશમાં અત્યારે સરકાર આવેલી છે એટલે આંતરરાષ્ટ્રીય લેવલે કેટલાક દેશ વિરોધી તત્વો આ બધાના પ્રયત્નો કરે, પણ સમગ્ર દેશમાં જુએ તો ઉત્તર પૂર્વના રાજ્યોમાં ભાજપનું શાસન છે, ચાર અરુણાચલ પ્રદેશ, આંધ્રમાં, પશ્ચિમના છેડામાં જોવા જઈએ તો ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર ત્યાં રાજ્ય છે. હવે ટીડીપી આવી ગયું છે આંધ્રપ્રદેશમાં, ઓરિસ્સામાં આવી ગયું છે બીજેડી, અરે સોરી બીજેપી. હવે આ બધા સ્ટેટ રાજકારણ આવે. યુપીમાં તો યોગીજી છે જ, દિલ્હીમાં એક દિલ્હી પંજાબ આપનું એક સમીકરણ અલગ છે, બિહારમાં જનતા દળ સાથેનું કોલોબરેશન છે. એટલે આ બધા મોટા ભાગના રાજ્યો એવા છે કે જ્યાં આગળ સ્ટેટ લેવલની સરકાર કાયદો ને વ્યવસ્થામાં બહુ કડક નિર્ણય લઈ શકે એવું છે. એટલે આ એક સંભાવના હાલના તબક્કે ઘણી બધી ઓછી લાગે છે, પણ પર્ટિક્યુલર એવી વાત બને કે ઘણા બધા મુદ્દા આવવાના જ છે. કેમ કે આ રાજકારણ હવે પ્રવાહી સ્થિતિ પર આવ્યું છે. કોઈ એમ કે આજે બે પાર્ટીમાંથી ખાલી બે સભ્યો, બે અપક્ષ સંસદ સભ્યો બી જો ટેકો પાછી ખેંચવાની કે બહાર રહેવાની વાત કરે તો એની અસર ઓછી થાય. પણ સામા પક્ષે મને એવું ખ્યાલ છે કે કોક ને કોક પાર્ટીના સંસદ સભ્યો એવા હશે કે જે લોકો એવું વિચારતા હશે કે અમે ભલે એનડીએ ની સરકારમાં ના જઈએ, એમાં એમના પોતાના ત્યાંના સ્થાનિક સંસદના મતદારોના જે મિજાજ છે કે જે મતદારોની સંખ્યા છે એ પ્રમાણે ના જઈએ, પણ કેટલાક ઠરાવોમાં કેટલાક કાયદાના જ્યારે ઘડવામાં આવતા હશે, સંસદમાં રજૂ કરવામાં આવતા હશે, ત્યારે એ લોકો ક્યાં તો એબસન્ટ રહેશે ક્યાં તો ન્યુટ્રલ તરીકે વોટિંગ કરશે, જેના કારણે એનડીએ સરકારને કોઈ બીજું ડિસ્ટર્બન્સ નહીં રહે અને બહુ ઇઝીલી આ બધી પ્રવૃત્તિ પ્રોસેસ થઈ જશે. અને મને એવું લાગે છે કે હાલ તબક્કે તો એક વર્ષ સુધી સરકાર સ્ટેબલ રહેશે જ, કેમ કે એનો એક અણસાર મને શેર બજારના પર લાગે છે. સૌથી મોટી નાણાકીય સંસ્થા એનએસસી બીએસસી પર જે પ્રકારના આર્થિક વ્યવહારો થઈ રહ્યા છે, મોટા સમૂહના કરોડો અબજો કરોડો રૂપિયા અને વિદેશી ફંડના જે ઇન્વેસ્ટમેન્ટ ને થઈ રહ્યા છે, એના પરથી એવું લાગે કે they have a trust in government.
Rahul Gandhi તો આક્ષેપો કરી રહ્યા છે, રાહુલ ગાંધી તો આક્ષેપ કરી રહ્યા છે, તપાસની માંગ કરી રહ્યા છે જેટીસીની કે સેબી ઉપર તપાસ કરવી જોઈએ. કેમ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેમ અમિત શાહે ઇન્વેસ્ટ કરવાની સલાહો આપી ઇલેક્શન પહેલા, જે અંગે પિયુષ ગોયલે પોતાની ચોખવટ કરી નાખી ભારતીય જનતા પાર્ટી તરીકે કે જે ઇન્ડિયન ઇન્વેસ્ટર છે એમને તો એકંદરે ફાયદો જ થયો છે, નુકસાન ફોરેન ઇન્વેસ્ટર્સને થયું છે.
ના,
પરંતુ આપ એક સરસ વાત કરી રહ્યા છો કે જે એનએસસી બીએસસી છે એની અંદર પણ જે લેવલે ચોથી તારીખે જે ફોલ આવ્યું હતું અને એનું જે રિકવરી અત્યારે જોવા જઈએ છે સાહેબ, એ પણ એટલી સ્પીડમાં જોવા મળી રહી છે. અને આ 9મી તારીખ પછી જયારે કદાચ સોમવારે માર્કેટ ઓપન થાય અને એની પરિસ્થિતિ શું હશે એ ત્યારે કદાચ પ્રોપર એક ખ્યાલ આવશે કે માર્કેટે આ એનડીએ ની સરકારને 3.0 ને કેવી રીતે લીધું છે.
આમાં એક વસ્તુ એ છે કે માર્કેટ હવે માર્કેટને સ્ટેબલ ગવર્મેન્ટની ખબર પડી ગઈ છે. હવે સવાલ એ આવે છે કે ફાઇનાન્સ મિનિસ્ટર તરીકે કોણ આવે છે? અને મારા આટલા વર્ષોના રાજકીય અનુભવ પરથી હું એવું કહી શકું કે નિર્મલા સીતારમણ નહીં હોય, પણ પિયુષ ગોયલને નાણાં ખાતું આપવામાં આવે એવી સૌથી વધારે શક્યતા મને લાગે છે. ને જો પિયુષ ગોયલ આવશે તો મને એવું લાગે છે કે બજારમાં ફરી તેજીનો રણકાર આવી જશે.
બિલકુલ બિલકુલ, ઓકે. એક છેલ્લો પ્રશ્ન, 60 સેકન્ડ છે, જયવંતભાઈ આપને લઉં છું. જયવંતભાઈ, શું લાગી રહ્યું છે કે દબાણની પરિસ્થિતિ કેવી રહેશે 3.0 માં? છેલ્લો પ્રશ્ન.
નહીં, દબાણ એટલે મેં કહ્યું એમ જ કે બંને પક્ષે સંતુલન સાધવાનો પ્રયત્ન થશે અને નરેન્દ્ર મોદી
વચ્ચે આપને રોકું છું. અત્યાર સુધીમાં આપણે ખાલી એક જ ફોટો જોતા હતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો, કોઈ પણ યોજના હોય, કોઈ પણ જગ્યા હોય તો માત્ર ને માત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેખવા મળતા હતા. હવે પરિસ્થિતિ ક્યાંક બદલાશે, એક બાજુ નીતિશ કુમાર દેખવા મળશે, એક બાજુ ચંદ્રબાબુ દેખવા મળશે. આ પરિસ્થિતિ આવશે વચ્ચે વડાપ્રધાન.
હા, બિલકુલ, એટલે એ તો થશે. તમે જો કે જે દિવસે પરિણામ આવ્યા એ દિવસે રાત્રે પણ એમના જે સંબોધન હતું એમાં શબ્દ એનડીએ શબ્દ સૌથી વધુ વપરાયો છે.
હા, બહુ ચેન્જ હશે.
આજના સંબોધનમાં પણ એનડીએ શબ્દ સૌથી વધુ વપરાયો છે. અને એ તો સ્પષ્ટ વાત છે કે જયારે પોતાની સરકાર હોય ત્યારે પોતાની સરકારની વાત કરતા હોય અને એનડીએ ની સરકાર હોય ત્યારે એનડીએ ની વાત કરવી જ પડે એમણે. અને એ 1999માં, 98, 2001 સુધી એ કેન્દ્રમાં ત્યાં રહેલા છે અને અહીંથી ગુજરાતથી બહાર મોકલવામાં આવ્યા હતા જયારે 1996માં શંકરસિંહે બળવો કર્યો ત્યારે. એટલે એ પણ એમણે ગઠબંધનની સરકાર પણ જોયેલી છે, એને ખબર છે કે એમાં કઈ રીતના વર્તવું. એટલે એ સમય વર્તે સાવધાનની જેમ સમય સાથે ચાલનારા સાબિત થશે અને એમના જે કઈ નિર્ણયો લેવાના હશે એ પણ લેવડાવીને રહેશે.
બિલકુલ બિલકુલ. દર્શક મિત્રો, 3.0 વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ત્રીજી ટર્મ જ્યારે શરૂ થશે, 9મી તારીખે શપથ ગ્રહણ કરશે તેઓ, અને ખાસ કરીને જે રીતે જયવંતભાઈએ વાતચીત કરી કે પછી જયેન્દ્રભાઈએ વાતચીત કરી કે હા, દબાણ ક્યાંક અંશે જોવા મળશે, પરંતુ તમામ લોકોનો આશાવાદ એ છે કે જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાનો કાર્યકાળ 10 વર્ષ સંભાળ્યો છે એવી જ રીતે ક્યાંક આ વખતે પણ સંભાળશે. હા, પરિસ્થિતિઓ એ હશે કે પહેલા એકંદરે એકલા ફોટામાં દેખવા મળતા હતા, હવે સૌને સાથે મળીને ચાલશે. જે રીતે જયવંતભાઈએ વાતચીત કરી કે અત્યાર સુધી ભાજપ સરકાર હતી કે મોદી સરકાર હતી, હવે એનડીએ ની સરકાર થઈ ગઈ છે, એટલે સતત શબ્દોની અંદર એનડીએ આવવા માંડ્યું છે. એટલે આ થોડા ઘણા ચેન્જીસ છે. અને જયવંતભાઈએ વાતચીત કરી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે શૈલી છે કે સમય સાથે કેવી રીતે અનુકૂળ થઈને સરકાર ચલાવી, એમનામાં ખૂબ સારી રીતે આવડે છે, એટલે આ પણ સરકાર એ સફળતાપૂર્વક ચલાવશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો છે. અને જોઈશું આવનારા સમયમાં કેવા પ્રકારના પડકારો, કેવી પરિસ્થિતિઓ સરકાર સામે આવે છે અને કેવી રીતે આ તમામ પડકારોનો સામનો સરકાર કરે છે. અને ખાસ મહત્વની વસ્તુ એ છે કે મોટા મોટા નિર્ણયોની જ્યારે વાત કરી હતી બીજા ટર્મમાં કે કયા મોટા નિર્ણયો થાય છે એ વિષય ઉપર પણ આપણે નજર રાખીશું. આપણી સાથે જોડાયા જયવંતભાઈ, જયેન્દ્રભાઈ બંને જોડાયા. દર્શક મિત્રોને માહિતી આપી બદલ બંનેનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.